આમોદ શહેરના તણછા ગામે Bharuch horse group દ્વારા ઘોડા રેસનું આયોજન કરવામાં આવ્યું.
આમોદ તાલુકાના સમની તંછા ગામે horse_raceનું એક આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજન દરમિયાન માન્ય ધારાસભ્યશ્રી, નાયર ગામના અને તંછા ગામના સરપંચશ્રી અને આજુબાજુના લગભગ પચીસ ગામના ઘોડાઓ ભાગ લીધેલો છે. સરસ રીતે આયોજન કરવામાં આવેલું છે. ભવિષ્યમાં પણ કંઈક આના કરતાં વધારે આયોજન થાય એવું અમારી કમિટી તરફથી એક સૂચન છે. અને આ જે ઘોડા લઈને જે લોકો આવેલા છે તેમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં બહુ મોટું આયોજન કરવા જઈ રહેલા છે. જે જે લોકો દૂર દૂરથી ગામડાઓમાંથી ઘોડાઓ લઈને આવેલા છે તે લોકોને બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું અને અશ્વ પ્રેમીઓ જે લોકોને આનંદ મેળવ્યો છે તેવા લોકોને બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં સારું આયોજન થાય એવી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.
આ રેસમાં ટોટલ કેટલા ઘોડાએ ભાગ લીધેલો?
આ રેસમાં અઠ્ઠાવીસ ઘોડાઓએ ભાગ લીધેલા છે આજુબાજુ ગામડાઓના, અને કેટલા ઘોડાઓ રહી ગયેલા પણ છે, પણ ટાઈમ સમયની મર્યાદા હોય એટલા માટે જે ઘોડાઓ અમારા ટાઈમ સમયે આવેલા છે તે લગભગ અઠ્ઠાવીસ ગામડાના ઘોડા અઠ્ઠાવીસ ઘોડા આવેલા.
આજ રોજ તણછા ગામે અશ્વ મેળાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઘોડાનું ખૂબ જ મહાત્મ છે અને વર્ષો સુધી આ ઘોડા દ્વારા જ આપણા ભારતીય દેશની અંદર અને આખા વિશ્વની અંદર ઘોડા થકી વ્યવહાર ચાલતો હતો. પણ આજના યુગ પ્રમાણે જ્યારે આ સુંદર મજાના ઘોડા, જાતવાન ઘોડા, દરેક જાતના ઘોડાના મેળાનું આજે તણછાની અંદર આયોજન થયું અને એ આયોજનની અંદર સૌ આગેવાનોએ ભાગ લીધો. તેમજ આ તણછા ગામના આગેવાન એવા આદરણીય વિરેન્દ્રસિંહ તેમજ આદરણીય સાજુભાઈ, આદરણીય અંગેશભાઈ અને ગામના સરપંચ એવા સિદ્ધરાજસિંહ અને સૌ જે અશ્વના પ્રેમીઓ છે તે પ્રેમીઓ આજે આ મેળાની અંદર પોતપોતાનો અશ્વ લઈને આવ્યા અને અશ્વ થકી જે એની કરામતો હોય છે એ કરામતો અત્યારે પ્રસ્તુત કરવામાં આવી. તો મને લાગે છે કે આ ઘણા સમય બાદ આવા એક અશ્વના મેળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હું આ આયોજકોને ખૂબ જ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.